મિત્રો, યુટ્યુબ માટે 3 અપડેટ લાગુ પડે છે. ખાસ મિત્રો વિડીયોને જુઓ ના કે તમારી 55 ચેનલ મિત્રો ડીમોનોટાઈઝ થઈ શકે છે, એડસન પણ મિત્રો ક્લોઝ થઈ શકે છે અને જો તમારા ડોલર થઈ ગયા છે ને તો ડોલર પણ મિત્રો તમારા નહીં આવે તમારા બેંક એકાઉન્ટની અંદર. તો મિત્રો આજે મેં સવાર સવારમાં વિડીયો બનાવ્યો છે, કારણ કે અપડેટ એ ટાઈપની હતી અને તો મને એમ થઈ ગયું ચાલો આપણે વિડીયો બનાવી લઈએ, જેથી જે લોકો યુટ્યુબ ચેનલની અંદર મહેનત કરે છે એમને મિત્રો પ્રોબ્લેમ ના આવે, એમની ચેનલ ડીમોનોટાઈઝ ના થાય, એમના ડોલર ક્યાંય ન અટકે અને જે અકાઉન્ટ છે ક્લોઝ બંધ ના થાય. તો કઈ કઈ અપડેટ છે એના માટે ખાસ મિત્રો તમારા માટે આખી માહિતી તમારા માટે લઈને આવ્યો છું. યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતીના આપણે મિત્રો વિડીયો બનાવીએ છીએ. આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને આગળ ખબર પડે કે યુટ્યુબની અંદર કઈ રીતે આગળ વધવું, કેટલા સમય સુધી આપણે એની અંદર કોઈ પ્રોબ્લેમ આવે છે કે કોઈ પ્રોબ્લેમ નથી આવતી, એની મિત્રો આપણે દરેક વિડીયો બનાવવાની કોશિશ કરીએ છીએ. તો આજે પણ એ ટાઈપની માહિતી લઈને આવ્યો છું. તો સૌથી પહેલી અપડેટ તો મિત્રો એ છે કે તમે તમારી ચેનલની અંદર 90 દિવસથી વધુ તમારી ચેનલની અંદર મિત્રો તમે વિડીયો કોઈ પણ અપલોડ નથી કરતા, તમારી ચેનલ મોનોટાઇઝન છે અને તમને સમય નથી મળ્યો કદાચ 6 મહિના કે 5 મહિના વિડીયો અપલોડ કરવાનો અને તમે કોઈ વિડીયો અપલોડ નથી કરી, તો તમારી એ ચેનલ મિત્રો છે ને હવે ડીમોનોટાઈઝ થઈ જશે. એટલે ફરીથી ડીમોનોટાઇઝન થઈ જાય એટલે ફરીથી તમે એને મોનોટાઈઝ કરી શકો છો, પણ એનો વોચ ટાઈમ મિત્રો તમારે ફરીથી બનાવવો પડશે. પહેલી અપડેટ એ જ છે મિત્રો. એટલે ખાસ કરીને વિનંતી છે કે તમારી પાસે કોઈ પણ ચેનલ છે, મોનોટાઇઝન છે, તો મહિનાની અંદર મિત્રો 3થી 4 વિડીયો તો બને ત્યાં સુધી નાખવાની કોશિશ કરવી અને એટલા ના નાખો તો 2 નાખો, જેથી તમારી ચેનલ મિત્રો છે ને બંધ ના થાય. અને તમને ખ્યાલ જ છે કે આપણે ચેનલને મોનોટાઇઝન કરવા માટે 4000 કલાક કરવા બહુ કેટલા મુશ્કેલ છે તમને ખબર છે. અને જ્યારે આપણે ફરીથી ચેનલમાં મિત્રો 4000 કલાક કરવા પડે ને તો આપણને મિત્રો બહુ મુશ્કેલ પડે છે. એટલે આ પ્રોબ્લેમ ના બને એની ધ્યાન રાખજો. બીજા નંબરની અપડેટ એ છે, કદાચ તમારી ચેનલ મિત્રો આજ સુધી એવું હતું કે કદાચ તમારા ચેનલમાં $200 થઈ ગયા છે અને તમે કોઈ પણ વિડીયોની અંદર પ્રોબ્લેમ આવી છે અને તમારી ચેનલ રીયુઝ કન્ટેન્ટમાં આવી ગઈ છે. તો પહેલાં એવું હતું કે સમજી લો કે 21 તારીખની આ થોડીક 2 દિવસની વાર છે અને તમારી ચેનલમાં એડસનની અંદર 200 કે $100 થઈ ગયેલું પેમેન્ટ પડ્યું છે અને 21 તારીખે રિલીઝ થવાનું છે. તો પહેલાં એવું હતું કે તમારી ચેનલમાં પ્રોબ્લેમ આવતી ને તો પણ 21 તારીખે જે એડસનની અંદર ડોલર જતા ને એ તમારા બેંક એકાઉન્ટમાં આવી જ જતા. પણ હવેની અંદર મિત્રો જો તમારી ચેનલની અંદર રિયુઝ કન્ટેન્ટ આવ્યું છે, ભલે એડસનની અંદર ડોલર ટ્રાન્સફર થયા છે, તો પણ હવે તમારી બેંકની અંદર આવશે નહીં મિત્રો, પાછું રિવેન્યુ ખેંચી લેવામાં આવશે. એટલે ખાસ મિત્રો એ પણ ધ્યાન રાખવાની છે કે જો તમારી ચેનલની અંદર રિયુઝ કન્ટેન્ટ આવે છે તો તમારા ડોલર પછી મિત્રો આવવાના નથી, ભલે એડસનની અંદર ટ્રાન્સફર થઈ ગયા હોય. તો મિત્રો ખાસ ધ્યાન આપવી જરૂરી છે. મિત્રો આપણે યુટ્યુબની અંદર મહેનત કરીએ છીએ અને યુટ્યુબની અંદર પ્રોબ્લેમ ના આવે ને મિત્રો, આ અપડેટ મિત્રો જેવી જોઈ, મારી પાસે જે અમુક ચેનલો છે એ ચેનલની અંદર આ બધી પ્રોબ્લેમો આવી છે, એટલા માટે મિત્રો આ વિડીયો બનાવી છે. મોનોટાઇઝન ચેનલો ડીમોનોટાઈઝ થઈ ગઈ છે અને એડસન મિત્રો ક્લોઝ પણ થઈ જાય છે. અને ત્રીજા નંબરની અપડેટ એ છે કે જે લોકો એડ દ્વારા, એટલે કે જે વિડીયોને એડ દ્વારા મિત્રો વ્યૂઝ મેળવે છે, એડનું અલગ ઓપ્શન આવે છે, તમને ખ્યાલ જ છે કે જે વિડીયોની અંદર એડ લગાવવામાં પૈસેથી એડ લગાવવામાં આવે છે અને જે એડ્સનું અકાઉન્ટ તમે બનાવેલું છે, આખી આઈડી બનાવવાની અલગ આવે તમારા પ્રતિ તમારી યુટ્યુબ ચેનલ માટે, કારણ કે ખરીદી તમે જ્યારે વ્યૂઝ લગાવો છો જેવી રીતે પૈસા ખરીદી એડ લગાવવામાં, તો એની અંદર તમે જે અકાઉન્ટ બનાવેલું છે અને એ અકાઉન્ટની અંદર પણ તમે 6 મહિનાથી વધુ ઉપયોગ નથી કર્યો, કોઈ પણ ગીત માટે ખરીદી કરીને ગીત યુટ્યુબમાં અપલોડ નથી કર્યું, મતલબ એડ લગાવવામાં, તો જે તમારું એડ્સનું અકાઉન્ટ, એડસન નહીં એડ્સનું, કારણ કે એડ્સ અને એડસન બંને અલગ અલગ આવે. એડ્સ એટલે આપણી યુટ્યુબનું છે અને એડ્સ એટલે જે અલગ છે કે જેની અંદર તમારા વિડીયોની અંદર વ્યૂઝ મેળવવા માટે આપણે પૈસા ખરીદીને વ્યૂઝ મેળવીએ છીએ ને એ ટાઈપનું અલગ આવે. એને તમે 6 મહિના સુધી યુઝ નથી કરતા તો એનું અકાઉન્ટ પણ તમારું ક્લોઝ થઈ જશે. એટલે મિત્રો ખાસ વિનંતી છે કે જો માહિતી તમને સારી લાગી હોય તો આગળ શેર કરજો, આપણા બધા લોકોને મિત્રો કામ આવી શકે. આખા યુટ્યુબને લગતી ટોટલ માહિતીના વિડીયો તમે મેળવી શકો એના માટે થઈને ખાસ તો ખાસ વિડીયોને શેર કરજો કે આ ત્રણેય અપડેટ તમારા માટે લાગુ પડે છે કે નથી પડતી એમ તમને ખબર પડે, કારણ કે આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડવી જોઈએ. કારણ કે યુટ્યુબ એવી વસ્તુ છે કે ઘણી વખત મિત્રો આપણા સબસ્ક્રાઈબ મિત્રો વિડીયોમાં મૂકવામાં ભૂલ કરે છે તો આગળ શેર નથી કરતા, એના માટે અપડેટની વિડીયો બનાવવામાં આવી છે. તો વિડીયોને શેર કરજો અને વધુ માહિતી માટે ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મિત્રો મળતી રહે.